નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ છઠ્ઠો. એમાં હવે આપણે પ્રશ્નો તફાવતવાળો પહોંચ્યા છીએ. ભાગીદારી પેઢી અને કંપની વચ્ચેનો તફાવત છે. સ્થાપના વિધિ પહેલો મુદ્દો છે. એમાં શું કહે છે કે ભાગીદારી પેઢીની સ્થાપના કરવી સરળ છે અને એની નોંધણી પાછી કેવી છે? મરજિયાત છે. કરાવો તો ચાલે, ન કરાવો તો ચાલે, પણ પેઢીને એના સભ્યો કરતાં અલગ એવું વ્યક્તિત્વ મળતું નથી. કંપનીની સ્થાપના વિધિ બહુ લાંબી છે, અટપટી છે. પછી નોંધણી સરકારના ચોપડે કરાવવી ફરજિયાત છે. એક વખત કંપનીની નોંધણી થઈ જાય એટલે એને તેના સભ્યો કરતાં અલગ જ અને કાયદેસરનું કાનૂની વ્યક્તિત્વ મળે છે. સભ્ય સંખ્યા ભાગીદારી પેઢીમાં બધી પેઢી હોય એમાં ઓછામાં ઓછી સભ્ય સંખ્યા 2 રાખવાની. 2013નો જે નિયમ હતો કંપનીનો, એમાં વધુમાં વધુ 100 ભાગીદારો રાખી શકાય અને 2014નો પરચુરણ નિયમ આવ્યો, એમાં વધુમાં વધુ સરકારે 50 ભાગીદારોની સંખ્યા નક્કી કરી છે. જ્યારે જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 7 સભ્યો રાખી શકાય, વધુમાં વધુ ગમે તેટલા, અને ખાનગી કંપનીઓ તેમાં ઓછામાં ઓછા 2 સભ્યો રાખી શકાય અને વધુમાં વધુ 200. મૂડી ભાગીદારી પેઢીમાં ભાગીદારો બિચારા પોતાની કેપેસિટી પ્રમાણે જેટલા રૂપિયા લઈ હોય એટલી જ મૂડી હોય, એટલે એમાં વધારે મૂડી મેળવી શકાય નહીં. જ્યારે કંપની છે એ તો શેર બહાર પાડી જનતા પાસેથી હજારો કરોડો રૂપિયા મેળવી શકે અને અહીંયા મોટા પાયે મૂડી મેળવી શકાય. હિસ્સા અથવા હિતની ફેરબદલી. આમાં જો અન્ય ભાગીદારોની સંમતિ સિવાય ભાગીદાર પોતાનો હક કે હિસ્સો ફેરબદલ કરી શકે નહીં. એટલે કહેવા એ માગે છે કે ભાઈ કોઈ ભાગીદારને માનો કે વચ્ચેથી નીકળી જવું છે, ધંધો સાથે મળીને કરવો નથી, તો એમાં બધા ભાગીદારોની સંમતિ હોય તો જ એ પોતાનો હક હિસ્સો ફેરબદલ કરી શકે. જ્યારે કંપનીમાં તો એવું કંઈ છે નહીં કે સભ્યો હોય એની શેરની ફેરબદલી સરળ રીતના અને મુક્ત રીતના કરી શકે. શેર ખરીદો તો સભ્ય બની જાઓ અને શેર કોકને વેચી દો તો સભ્યપદ ગુમાવી બેસો, એમાં કંઈ અઘરું નથી. પણ ખાનગી કંપની હોય છોકરાઓ તો એના શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ છે, એટલે મનાઈ છે. જવાબદારી ભાગીદારી પેઢીના બધા ભાગીદારોની જવાબદારી કેવી છે? અમર્યાદિત. એટલે પેઢીનું જો દેણું વધી જાય તો એ દેણું ચૂકવવા બધા ભાગીદારે પોતાની અંગત મિલકતો વેચીને પણ દેણું ભરવું પડે. જ્યારે મર્યાદિત જવાબદારીવાળી કંપનીમાં સભ્યોની જવાબદારી કેવી છે? મર્યાદિત છે. જેટલા શેર ખરીદી કર્યા હોય એટલા જ રૂપિયા ડૂબે, એમાં કોઈ પોતાના ઘર બહાર વેચવા પડે નહીં.
સંચાલન, પેઢીનું સંચાલન બધા ભાગીદારો કરશે અને ચલાવશે પેઢીને. જ્યારે કંપનીનું સંચાલન શેરધારકોએ ચૂંટણી કરી હોય, એમાં જે વધારે મતે ચૂંટાય એ સંચાલક બને અને એ સંચાલક કંપનીનું સંચાલન કરે. આયુષ્ય, આમાં કોઈ ભાગીદારનું અવસાન થાય, નાદાર અથવા સ્થિર મગજનો જાહેર થાય તો ભાગીદારી પેઢીનો અંત આવે, એટલે આયુષ્ય ટૂંકું છે. આમાં ગમે તે સભ્યનું મૃત્યુ થાય, નાદાર જાહેર થાય કે અસ્થિર મગજનો જાહેર થાય, પણ કંપનીનો અંત આવતો નથી, એટલે આયુષ્ય લાંબુ છે. પછીનો મુદ્દો રહસ્યની જાળવણી. બધા ભાગીદારો માનો કે 5 જણાએ ભેગા મળી ધંધો કર્યો હોય તો 5 જ જણા જાણતા હોય, એટલે ધંધાના બધા રહસ્યોની જાળવણી થઈ શકે છે. જ્યારે કંપનીમાં તેવું શક્ય નથી, કારણ કે સંચાલક છે એ જનતાના રૂપે ધંધો કરે છે. જે કંઈ નવો નિર્ણય લેવો હોય ફરજિયાતપણે એને બધા શેરધારકોને બોલાવી મિટિંગ રાખવી પડે, મતદાન કરવું પડે, ચર્ચા વિચારણા કરવી પડે. તો બધું કંઈક એને જ આગળ વધવાનું હોય, તો રહસ્ય જળવાઈ શકે નહીં. પરિવર્તનશીલતા, ભાગીદારી પેઢીમાં બધા ભાગીદારો ઈચ્છે તો ફેરફાર થઈ શકે ઝડપથી, એટલે પરિવર્તનશીલ છે. આમાં તો ભાઈ બધા શેરધારકોનો લાખો શેરધારકો, એટલે આમાં પરિવર્તનશીલ મુશ્કેલ છે. વ્યક્તિગત સંપર્ક, આમાં શું કહે છે કે પેઢીના ભાગીદારો બધા જોતા હોય એના ગ્રાહકો ક્યાં ક્યાં છે. દુકાને ગ્રાહક આવતા હોય તો ભાગીદારો જોવે કે રાવલ સાહેબ આવ્યા વસ્તુ લેવા, ડાયરેક્ટ સંપર્ક થાય ગ્રાહક સાથે. કંપનીમાં કંપનીનો માલિક છે એ ગ્રાહક સાથે સીધો સંપર્કમાં આવતો નથી. જેમ કે આપણે પાર્લેજી બિસ્કિટ ખાય તો પાર્લેજી આપણે બિસ્કિટ લીધું તો આપણે એના ગ્રાહક થયા, પણ પાર્લેજીનો માલિકને હું તમે કોઈ ઓળખતા નથી, એટલે આમાં ગ્રાહક સાથે વ્યક્તિગત સંપર્ક થતો નથી. છેલ્લે વિસર્જન, એમાં એટલું જ યાદ રાખવાનું, ભાગીદાર આવે છે ત્યારે ભાગીદારી પેઢીને વિસર્જન એટલે બંધ કરી શકે. જ્યારે કંપનીને વિસર્જન કરવું હોય તો કાયદાની તમામ જોગવાઈનું પાલન કરી ત્યારબાદ જ કંપનીને બંધ કરી શકાય. તો અહીંયા આપણો ભાગીદારી પેઢી અને કંપની વચ્ચેનો તફાવત થાય છે પૂરો, વિદ્યાર્થી મિત્રો.